નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, બે હજાર પચીસ દરમિયાન આટલો થઈ જશે સોનાનો ભાવ. મિત્રો, જાન્યુઆરી મહિનામાં મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અલગ જ અપડેટ આવી ગઈ છે, જે મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તેમજ સાથે સાથે એ પણ જોઈશું કે સોનું ક્યારે ખરીદવું, સોનાની અંદર રોકાણ ક્યારે કરી શકાય, તેમજ મિત્રો ચાંદી ક્યારે સસ્તી થશે. મિત્રો, ચાંદી પણ અત્યારે જોઈએ તો આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે. તો બે હજાર પચીસમાં મિત્રો જાન્યુઆરી મહિનામાં કેટલો થશે સોનાનો ભાવ? તો મિત્રો સૌપ્રથમ આજે આપણે વાત કરીએ તો મિત્રો જાન્યુઆરીમાં સત્તા પર આવેલા મેક્સિકો અને કેનેડા પર ટ્રમ્પ સરકાર ટેરિફ વધારશે એવા નિવેદનને પગલે મિત્રો ડોલર સામે રૂપિયો ડગમગી ગયો હતો અને પંદર પૈસા ઘટીને ચોર્યાસી પોઈન્ટ ચુમ્માલીસ રહ્યો હતો. આમ બે દિવસ દરમિયાન મિત્રો જોવાયેલા સુધારાને બ્રેક લાગી હતી. ડોનાલ્ડ ટ્રમ્પના સંકેતોએ ડોલર ઇન્ડેક્સની અંદર સાધારણ નબળો હોવા છતાં તેની રૂપિયા પર કોઈ સીધી અસર જોવા નથી મળી. અને મિત્રો ક્રૂડના ભાવ ડોલરમાં જોઈએ તો મિત્રો તોતેર ડોલરની આસપાસ અથડાયેલા હોવા છતાં તથા શેર માર્કેટમાં સુધારો જોવાની પણ કોઈ અસર ભારતીય ચલણ પર નથી જોવા મળી રહી મિત્રો. અને આગલા દિવસ સામે નવ પૈસા નીચો ખુલ્યા બાદ એક તબક્કે ચોર્યાસી પોઈન્ટ અડતાલીસ સુધી નીચે સરક્યો હતો. અને મિત્રો વાત કરીએ તો જીઓ પોલિટિકલ અસ્થિરતા અને ડોલરની સાધારણ નીચો રહેતા વૈશ્વિક અને સ્થાનિક સોનામાં સુધારો જળવાયો હતો. અને મિત્રો સ્થાનિક સોનું રૂપિયા ત્રણસો રૂપિયાથી વધીને અઠ્યોતેર હજાર આઠસો રૂપિયા રહ્યું હતું. તો ચાંદીમાં પણ મિત્રો નેવ હજારના સ્તરે સ્થિર જોવા મળી રહી હતી. મિત્રો વૈશ્વિક સોનું જો જોઈએ તો મિત્રો વૈશ્વિક સોનું સ્પોટમાં સોળ ડોલરથી વધીને મિત્રો છવ્વીસો ને પચાસ ડોલર, તો કોમેક્સ પર મિત્રો જોઈએ તો અઠ્યાવીસ ડોલર વધીને છવ્વીસો ને પંચોતેર ડોલરની સપાટીએ જોવા મળ્યા હતા. અને મિત્રો આગળ વાત કરીએ તો સોના પાછળ ચાંદી પણ સાધારણ રીતે છ સેન્ટ સુધારા સાથે ત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર ટ્રેડ થઈ હતી. અને મિત્રો ચીનની ઇકોનોમીમાં જે સ્થિરતા જોવા મળી રહી હતી, જેમાં મિત્રો ચીનની ઇકોનોમી અસ્થિર ડેટાને કારણે ચાંદીની તેજી ખોરવાઈ ગઈ હતી અને તેનો ભાવ મિત્રો ત્રીસ ડોલરની આસપાસ ઘૂંટાતા જોવા હતા અને મેળવ્યા હતા. મિત્રો મોડી રાત્રે મિત્રો વાત કરીએ તો મોડી સાંજે મિત્રો વાયદામાં સોનું સાતસો ને પાસઠ રૂપિયા અને ચાંદી ત્રણસો ત્રીસ રૂપિયા વધીને બોલાતા હતા. અને મિત્રો ક્રિપ્ટો કરન્સીમાં ભાવ સુધાર્યા હતા અને બિટકોઇન બે હજાર ત્રણસો ને પંદર ડોલરથી વધી ત્રાણું હજાર બસો ને પંચોતેર ડોલરની સપાટીએ જોવા મળ્યું હતું. અને મિત્રો ત્યારબાદ વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની અંદર સોનાનો ભાવ કેવો રહેશે, તો તેની વાત કરતા પહેલા મિત્રો વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસની દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવે એક અલગ જ રેકોર્ડ બનાવ્યો હતો, જે મિત્રો સોના અને ચાંદીનો હાઈ લેવલનો રેકોર્ડ કહી શકાય. સોનું ત્યારે મિત્રો બ્યાસી હજાર નવસો એંસી રૂપિયા પ્રતિ તોલાની અંદર જોવા મળ્યું હતું. અને મિત્રો ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદીનો ભાવ પ્રતિ કિલોના એક લાખ ને દસ રૂપિયા જોવા મળ્યા હતા. પરંતુ મિત્રો ત્યારબાદ અચાનક જ એવું બન્યું, મિત્રો અમેરિકાની ચૂંટણી આવી અને ચૂંટણીમાં ટ્રમ્પ જીત્યા. ત્યારબાદ મિત્રો સોનાની અંદર ભરખમ ઘટાડો જોવા મળ્યો હતો. દિવસે ને દિવસે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ધડાધડ સસ્તું થઈ ગયું અને મિત્રો લોકો ટોળે વળી ગયા છે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા, કારણ કે મિત્રો દિવાળીએ સોનાનો ભાવ આમ જોઈએ તો તહેવારોમાં સોનું લોકો ખરીદતા હોય છે, પરંતુ ત્યારે સોનાનો ભાવ વધારા તરફ હતો અને મિત્રો ત્યારે સોનાનો ભાવ ઘટ્યો દિવાળી બાદ અને મિત્રો સોનું સૌ લોકોએ ખરીદ્યું. અને મિત્રો આગળ પણ સોનાનો ભાવ હજી દિવાળી કરતા અત્યારે જોઈએ તો મિત્રો સોનાનો ભાવ ઘટાડા તરફ છે. તો મિત્રો આવું ને આવું જો બે હજાર પચીસમાં પણ બને તો મિત્રો સૌને સોના તેમજ ચાંદીની સસ્તી ભાવે મિત્રો ખરીદી થઈ શકે. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર રોકાણ ક્યારે કરી શકાય? તો જે મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય અથવા તો થોડું કરેક્શન આવે તો ત્યારે પણ તમે થોડું રોકાણ કરી શકો, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર દરરોજ ને દરરોજ વધારો ઘટાડો આવતો હોય છે. તો મિત્રો આ વધારાને લઈને મિત્રો આપણે એક એવી પેનલ બનાવવી જોઈએ કે જેમાં આપણે અત્યારે સોનું થોડું ખરીદી શકાય અને આગળ થોડા દિવસો બાદ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીની અંદર થોડો ઘટાડો આવે ત્યારે થોડુંક મિત્રો પેનલની અંદર ઘટાડો થાય ત્યારે પણ થોડું ખરીદી લેવાય, જેના લીધે મિત્રો આપણને થોડા વધારાથી લઈને મિત્રો ઘટાડા તરફ આપણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આપણે રોકાણ કરીએ તો આપણને વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો સોના તેમજ ચાંદીની અંદર જે મિત્રોને ચોવીસ કેરેટ તેમજ બાવીસ કેરેટ સોનાના ભાવમાં જે મિત્રો વધારો તથા ઘટાડો આવતો હોય છે તેની મિત્રો વાત કરીએ તો તે વચ્ચેનો તફાવત જોઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું એ સોએ સો ટકા નહીં પણ મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ હોય છે, એટલે કે તેની અંદર મિત્રો કોઈ પણ ધાતુનો મિશ્રણ હોતું નથી. અને મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર મિત્રો થોડા વધારે પ્રમાણની અંદર થોડા ઓછા પ્રમાણની અંદર મિત્રો સોનાની અંદર થોડી મિલાવટ હોય છે. અને મિત્રો વાત કરીએ તો કોમોડિટી બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં સોનું અને ચાંદી ફરી એકવાર તૂટતા જોવા મળ્યા છે. આ સાથે સરાફા બજારની વાત કરીએ તો સરાફા બજારમાં પણ સોનાના ભાવ ગગડ્યા છે, જો કે ચાંદી પણ ઉછાળા જોવા મળી રહ્યો છે. અને સોના અને દાગીના ખરીદવા માંગતા હોય, જે મિત્રો લગડી લેવાનું વિચારતા હોય તો મિત્રો તમારા માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે. તો મિત્રો વિડીયો ધ્યાનપૂર્વક આખો જોવો જરૂરી છે, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના ભાવ આપીએ છીએ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો મિત્રો વિડીયો ચાલુ કર્યો આપણે તે પહેલાં આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણી આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો રોકાણકારોને આર્થિક આંકડા એટલા વધુ પોઝિટિવ નથી લાગી રહ્યા. મોંઘવારી પર વધુ રાહત ન હોવાને કારણે ફેડરલ રિઝર્વ તરફથી થોડું સચેત વલણ જોવા મળી રહ્યું છે, જેને કારણે આગામી રેટ કાપ આવવામાં વિલંબન થઈ શકે. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો મિત્રો સોનું બે હજાર છસો ને સત્યાવીસ ડોલર પ્રતિ અંશની આસપાસ જોવા મળી રહ્યું છે. અને મિત્રો સરાફા બજારની અંદર પણ મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવની અંદર પરખમ વધારો ઘટાડો આવી રહ્યો છે. તો મિત્રો સોનાની અંદર રોકાણ કરવું હોય તો કયા પ્લાન અનુસાર કરી શકાય? તો જે મિત્રોને આપણે અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે એસઆઈપી પ્લાન્ટ એક એવો પ્લાન છે જેની અંદર તમે મિત્રો એ પ્લાન્ટ અનુસાર રોકાણ કરો તો મિત્રો તમને વધારેમાં વધારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણમાં તમને વધારે ફાયદો થઈ શકે. તો મિત્રો એસઆઈપી પ્લાન્ટ મુજબ જે મિત્રો રોકાણ કરે છે તેઓને ક્યારેય નુકસાન નથી જતું, તેઓને વધુમાં વધુ ફાયદો થાય છે. તો તે મુજબ તમે પણ મિત્રો જો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો મિત્રો તેની અંદર રોકાણ કરવા માટે એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો. કારણ કે મિત્રો સોનાનો ભાવ જોઈએ તો આમ જોઈએ તો સોનાનો ભાવ પચાસ હજાર કે સાઠ હજાર થવાનો નથી. તો મિત્રો અત્યારે તમે રોકાણ કર્યું છે તો મિત્રો આગળ થોડા દિવસો બાદ તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો આજની વાત કરીએ તો આજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે ગુજરાતની અંદર. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો ચાંદીના ભાવ આજે જોઈએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે ચાંદીના ભાવ ત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સાડત્રીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો ને બોતેર રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીના ભાવ ત્યાસી હજાર સાતસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈએ. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ચાલીસ રૂપિયામાં અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ ચાલીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે અઢારસો ને ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર આઠસો ત્રેસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્યોતેર હજાર છસો ત્રીસ રૂપિયામાં, તેમજ સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ છ્યાસી હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ઓગણીસો ને દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ જો મિત્રો આમને આમ ડોલર ઇન્ડેક્સની અંદર હજુ વધારે ઘટાડો આવી શકે તો મિત્રો સોનાના ભાવમાં વધારો આવે અને ડોલર ઇન્ડેક્સની અંદર વધારો આવે તો મિત્રો સોનાના ભાવમાં ઘટાડો આવી શકે છે. તેમજ શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના દિવસોમાં સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો થશે તેની મહત્વની માહિતી મેળવવા માટે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોની તમામ માહિતી મિત્રો તમારા સુધી મળી રહે.